જામનગરના વોરાના હજીરાની અંદર આવેલી દરગાહમાં ગત તારીખ ચૌદ નવ બે હજાર ચોવીસના સમયે રાતના સમયે એક ચોરીનો, ઘરફોડ ચોરીનો બનાવ બનેલો હતો, જેના બાબતમાં સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ ત્રણસો પાંચ છે અને ત્રણસો એકત્રીસ ચાર મુજબનો ગુનો દાખલ થયેલો હતો. આ ગુનાને અનુલક્ષીને આરોપીની તપાસમાં હોય ત્યાં જેમાં મોરબી પોલીસની મદદથી અને આપણી જામનગર જિલ્લા પોલીસની મદદથી બે આરોપીઓ અટક કરવામાં આવ્યા છે, જેમાં એકનું નામ છે સિકંદર ઉર્ફે સિકલો સિદ્દીકભાઈ પટિયાર અને બીજો એક આરોપી છે વિવેક બિરેન્દ્રસિંહ ચૌહાણ. આ બંને આરોપીની પાસેથી રોકડા એક લાખ પાંચ હજાર તેમજ એક મોટરસાઇકલ મળી કુલ એક લાખ એંસી હજાર જેટલો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે અને ત્યારબાદ આગળની એમની પૂછપરછ અને અગાઉ બીજી કોઈ ચોરીમાં સંડોવાયેલા છે કે કેમ તે બાબતની આગળની તપાસ ચાલુ છે. ના, હાલ એ હજી વિગતો મળેલ નથી. આ આરોપીઓ કઈ રીતે અગાઉ રેકી કરેલી હતી કે કેમ, અથવા તો આ બનાવ જગ્યાના સ્થળથી પરિચિત હતા કે કેમ, તે બાબતનો ખુલાસો તેમના જે રિમાન્ડ દરમિયાન એમની પણ ખુલાસા લેવામાં આવશે આરોપીઓના, એમાં માહિતી મળશે આ બાબતની.
sanj samachar ફેસબુક પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંજ સમાચાર ડોટ નેટ વિઝિટ કરો.